રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 7થી 12ના સાયન્સ કોમર્સના 5100 જેટલા વિદ્યાર્થીગણ અને 351 જેટલા શિક્ષકગણ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાન ચાલીસામાં સમૂહ આહવાન કર્યું હતું. ઉગત કેનાલ રોડ, અડાજણ સ્થિત ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા નવી શિક્ષણ નીતિ 2020 અંતર્ગત વિદ્યાર્થીગણમાં સામાજિક અને ધાર્મિક સંવેદના વિકસિત થાય અને પોતાના અભ્યાસમાં પોતાની સંસ્કૃતિની સમજણ મેળવે તે હેતુથી શાળાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કિશન માંગુકિયા દ્વારા તારીખ 12/4/2025ને શનિવારના રોજ શાળાના સીબીએસઈ બોર્ડ અને જીએસએચઈબી બોર્ડના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ધોરણ 7થી 12 સાયન્સ કોમર્સના 5100 જેટલા વિદ્યાર્થીગણ અને 351 જેટલા શિક્ષકગણ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાન ચાલીસામાં સમૂહમાં આહવાન કર્યું હતું, જેમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીગણ દ્વારા 10 મિનિટ 12 સેકન્ડમાં હનુમાન ચાલીસા સ્વકંઠે પૂર્ણ કરી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીગણ સંસ્કાર સાથે શ્રેષ્ઠ શિક્ષણનું સિંચન મેળવે, સાથે સાથે વિદ્યાર્થીગણમાં જોવા મળી રહેલી વિદેશી સંસ્કૃતિનો વધુ પડતો ક્રેઝની સામે ભારતની બહુમૂલ્ય સંસ્કૃતિને જાળવી રાખવાની એક અનેરો અને ઉત્તમ પ્રયાસ છે. આ સિદ્ધિ પાછળ શાળાની શ્રેષ્ઠ ટીમ વર્ક કાર્ય કરી રહ્યું છે.
આજે ચૈત્ર પૂનમ, હનુમાનજી દાદાનો જન્મ જયંતિ છે. અમારા શિક્ષકો અને મેનેજમેન્ટ દ્વારા એવો વિચાર આવ્યો કે આજના દિને આપણા જે વિદ્યાર્થીઓ છે એમને હનુમાન જયંતિના નિમિત્તે હનુમાન ચાલીસાનો પાઠ કરાવડાવીએ. હનુમાન ચાલીસાના પાઠ માટે અમે 5100 વિદ્યાર્થીઓ અને 350 શિક્ષકો કે જેમણે આ હનુમાનજી દાદાનો હનુમાન ચાલીસાનો પાઠ કર્યો.
સર, આનો વિચાર આપણે કેવી રીતે આવ્યો કે આટલા વિદ્યાર્થીઓ સાથે આપણે આ કામ કરવું છે?
વિચાર આવવામાં એવું હતું કે અમે અમારી જે એસેમ્બલી રેગ્યુલર થાય છે એમાં હનુમાન ચાલીસાનો પાઠ થતો જ હોય છે એવરી સેટરડેના. એટલે હનુમાનજી દાદાનો આજે જન્મ જયંતિ છે અને શનિવાર છે, બાળકોમાં એક આધ્યાત્મિકતા આવે, શિક્ષણ સાથે એ લોકો શું છે કે આપણી ભારતીય સંસ્કૃતિને આગળ વધારે. એટલે આ વિચારને અમે અમલમાં મૂકવા માટે એવું વિચાર્યું કે આપણા જે પણ વિદ્યાર્થીઓ છે એમને સામૂહિક એક હનુમાનજી દાદાના હનુમાન ચાલીસાનો પાઠનું જ્ઞાન કરાવીએ.
આજે જ્યારે સમાજની અંદર વિદેશી એટલે કે પાશ્ચાત્ય સંસ્કૃતિનો ખૂબ મોટા પ્રમાણમાં લોકો આહવાન કરી રહ્યા છે, એને સ્વીકારી રહ્યા છે, ત્યારે ત્યારે ભારતની જે આટલી ઉચ્ચ સંસ્કૃતિ છે એને કેટલેક અંશે ભૂલી પણ રહ્યા છે. એટલે જ મા બાપો અને માતા પિતા સાથે વિદ્યાર્થી મિત્રોમાં પણ ભારતીય ઉચ્ચતમ સંસ્કૃતિનું આહવાન થાય એ હેતુસર ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલે તારીખ 12 એપ્રિલના રોજ હનુમાન જન્મોત્સવના દિવસે 5100થી પણ વધારે બાળકો અને 351થી પણ વધારે ટીચરો સાથે મળીને હનુમાન ચાલીસાનું આહવાન કર્યું હતું. આ આહવાન કરવાનો મુખ્ય ઉદ્દેશ એટલો જ હતો કે જે રીતે બાળકો અત્યારના નવી નવી કલ્ચર પદ્ધતિ, નવી નવી વિદેશી પદ્ધતિઓ સાથે જોડાઈ રહ્યા છે, ત્યાં કશે ને કશે ભારતની વિસ્મય સંસ્કૃતિ છે, જે છે અખંડ સંસ્કૃતિ છે, એને કશે ને કશે ભૂલી રહ્યા છે. આવા બધા તહેવારો સાથે જો આપણે ભારતની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણ આપીશું તો ચોક્કસપણે જે રીતે અખંડ ભારતનું સ્વપ્ન આપણે જોઈ રહ્યા છે એ સ્વપ્ન સાકાર થશે.
રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.